તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? આ છે બસો એકતાલીસ ડીઆઈ મેસી ફર્ગ્યુસન અને આને હાઇડ્રોલિકમાં તકલીફ છે. હાઇડ્રોલિક લિફ્ટ ઊંચી નહીં થાય કે નીચી નથી થતી મિત્રો. તો આપ જોઈ રહ્યા છો કે એની બારી, સાઈડની બારી ખોલી અને મેં જોયું છે મિત્રો, તો અંદર એવું જોવા મળ્યું છે કે રામ સિલિન્ડર રોડ આવે એની પિન તૂટી ગઈ છે, તે માટે આ તકલીફ થઈ છે મિત્રો. તો હવે તેના માટે હાઇડ્રોલિક ટોપ આખો આપણે ખોલવો પડશે. તો આપ જોઈ રહ્યા છો કે અમારા કારીગર હાઇડ્રોલિક ટોપ ખોલે છે. ફટાફટ બોલ્ટ ખોલી નાખે અને હાઇડ્રોલિક ટોપ ઊંચો કરી લે, એટલે આપણે એને ચેક કરીશું કે પિન જ તૂટી છે કે શું બીજું કંઈ નુકસાન કર્યું છે. કારણ કે મિત્રો, એ પિન તૂટી જાય પછી તેમાં ઘણું નુકસાની થાય છે મિત્રો, કારણ કે રોડને પણ વાળી દે છે મિત્રો. ક્યારેક હાઇડ્રોલિક ઓવર પ્રેશર થઈ જાય અને સિલિન્ડર એમાં ને એમાં પ્રેશર કર્યા કરે એટલે રોડ પણ વળી જાય છે મિત્રો. અને રોડની હારોહાર સિલિન્ડરમાં તકલીફ થાય છે, પિસ્ટનમાં તકલીફ થાય છે, ઘણું નુકસાન કરે છે મિત્રો. તો આપણે આ ટોપ ખુલી જાય એટલે બધું જોવા મળી જશે કે શું એમાં નુકસાન થયું છે કે ખાલી પિન જ તૂટી છે મિત્રો. ત્યાં સુધી આપણે થોડું વેટિંગ કરીએ મિત્રો. તો આપ જોઈ રહ્યા છો મિત્રો, આ રામ સિલિન્ડર રોડ છે અને તે રોડ રામ આરામમાં લાગેલો હોય છે મિત્રો, અને તેને પિન અહીંયા લાગે છે અને તે રામ રોડ અહીંયા લાગે છે મિત્રો આ ગાડામાં, અને આ રીતે ફિટિંગ થાય છે મિત્રો. અને અહીંયા એની પિન લાગી જાય છે મિત્રો, અને એ રીતે એનું એડજસ્ટ ફિટિંગ હોય છે. એટલે એમાં જોઈએ તો કંઈ નુકસાન કંઈ થયું નથી મિત્રો. ઓનલી વન એ રામ સિલિન્ડર રોડની પિન જ તૂટેલી છે મિત્રો, બીજું કંઈ નુકસાન થયું નથી. માટે આપ જોશો કે આમાં ખૂબ ગંદકી પણ છે અને બહુ.
છે મિત્રો. તે બધી સફાઈ કરવી હશે મિત્રો. અને આ સિલિન્ડર છે મિત્રો, આ રામ આરામ કહેવાય એને. અને મિત્રો, આમાં બીજો કોઈ નુકસાન છે નહીં. પિન એક આપણે બદલાવી નાખીએ એટલે હાઈડ્રોલિક પાછી રેડી કામ કરવા માટે મિત્રો. આપણે ખેડૂત ભાઈઓને એટલું જ કહેવાનું છે કે જો આ તમારે જાણકારી હોય તો તમે ઘરે પણ આ કામ કરી શકો છો મિત્રો. અને આ અમારા કારીગર છે મિત્રો, બોલ ટાઈટ કરે છે, કારણ કે ટોપ અમે લગાડી દીધો છે કમ્પ્લીટલી અને હવે તે બોલ ટાઈટ કરે છે. બહુ હોશિયાર કારીગર છે, એનું નામ છે દર્શનભાઈ. કેમ છો દર્શનભાઈ? દર્શનભાઈ અમારા મોજમાં છે. વાહ દર્શનભાઈ વાહ. થોડી કોમેડી હોય તો મજા આવે, અમને પણ કામ કરવાની મજા આવે.